જોઈએ વિગતવાર સમાચાર તો સાબરકાંઠાના વિજાપુરમાં રફતારનો કહેર યથાવત છે. હિંમતનગર સ્ટેટ હાઈવે પર પૂરપાટ ઝડપે આવેલી કારે બે રાહદારીઓને અડફેટે લીધા. બંને રાહદારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ. પાણપુર પાટિયા પાસે વહેલી સવારે આ ઘટના બની. અકસ્માત કરીને કાર ચાલક ફરાર થયો છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ગ્રામ્ય પોલીસે કાર ચાલકની શોધખોળ આદરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર. બેફામ કાર હંકારીને અકસ્માત સર્જ્યો. સાબરકાંઠાના વિજાપુરથી આ દ્રશ્યો સામે આવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર. સંદીપ, અકસ્માતના દ્રશ્યો, બેફામ કાર હંકારી અને અકસ્માત સર્જ્યો, આ મુદ્દે હાલ શું કાર્યવાહી?
Himmatnagar Vijapur highway state highway છે, તે સ્ટેટ હાઈવેમાં વહેલી સવારે જે લોકો છે તે ચાલી જતા હોય છે, ત્યારે રાહદારી ચાલી જઈ રહ્યા હતા. તે દરમિયાન વિજાપુરથી આરટીઓ હિંમતનગર તરફ આવતી કારે પાણપુર પાટિયા પાસે બે રાહદારીઓને લીધા અડફેટ લઈ અને કાર ચાલક ત્યાંથી પલાયન થઈ ગયા હતા, જેને લઈને આસપાસના લોકોને વહેલી સવારે ખબર પડતા જ રાહદારીઓને બચાવવા માટે દોડી પડ્યા હતા. ત્યારે રાહદારીને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક ધોરણે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હોસ્પિટલ ખસેડ્યા બાદ તેમને વધુ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અને વહેલી સવારે આ અકસ્માતને પગલે સ્થાનિક જે ગ્રામ્ય પોલીસે તેને જાણ કરવામાં આવી હતી. ગ્રામ્ય પોલીસે અલગ અલગ સીસીટીવી ફૂટેજના આધારે રાહદારી જે ટક્કર મારીને જઈ રહેલી જે તેને હાથ ધરી છે. હાલ તો અકસ્માત સર્જ્યા બાદ જે પલાયન થઈ ગયા હતા તેને વિરુદ્ધ ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને હાલ સીસીટીવી ફૂટેજના આધારે જે ફરાર કાર ચાલક છે તેને પોલીસ શોધી રહી છે અને અલગ અલગ સીસીટીવી ફૂટેજના આધારે ગાડીના નંબરને લઈને પોલીસે તપાસ હાથ ધરી રહી છે. જી વત્સલ.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર.